છે. ધોધમાર વરસાદના કારણે ચાંદલોડિયામાં પાણી જ પાણી, તમામ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. ચાંદલોડિયાના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. તમામ રસ્તાઓ જાણે કે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો ચાંદલોડિયાથી સામે આવી રહ્યા છે. તો આ સાથે જ ભારે વરસાદના કારણે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે જે વાહનો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે તેવા દ્રશ્યો ચાંદલોડિયાથી સામે આવી રહ્યા છે. અમદાવાદના તમામ વિસ્તારોના આ જ હાલ છે, આ જ પરિસ્થિતિ તમામ વિસ્તારોથી સામે આવી રહી છે અને પ્રથમ વરસાદમાં જ તંત્રની પોલ ક્યાંક ને ક્યાંક ખુલતી સામે આવી રહી છે. અમદાવાદનો ચાંદલોડિયા વિસ્તાર પાણીમાં ગરકાવ. પ્રથમ વરસાદમાં ચાંદલોડિયામાં માત્ર પાણી જ પાણી. ચાંદલોડિયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદના કારણે તમામ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. જે પાર્ક કરેલા વાહનો છે ત્યાં પણ વરસાદી પાણીના કારણે જે વાહનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તંત્ર દ્વારા જ્યારે વરસાદનું આગમન થવાનું હોય તેની પહેલા મસમોટી વાતો કરવામાં આવે છે, પરંતુ પ્રથમ વરસાદમાં જ આજે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલી જતી નજરે પડી રહી છે. તો અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચાંદલોડિયા વિસ્તારના કંઈક આ હાલ છે. સંવાદદાતા સચિન કડિયા આપણી સાથે જોડાઈ ગયા છે આ ચાંદલોડિયા વિસ્તારમાંથી. સચિન, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, આગામી સમયમાં પણ આ જ પ્રકારે વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે, ત્યારે ચાંદલોડિયામાં વરસાદને લઈ કેવા પ્રકારની પરિસ્થિતિ?
ચોક્કસથી જે રીતે બપોર બાદ જે રીતે વરસાદ ધોધમાર એન્ટ્રી થઈ છે અને ખાસ ધમાકેદાર એન્ટ્રીથી જે પશ્ચિમ વિસ્તારનો અમદાવાદ છે તે વિસ્તાર પાણીથી પ્રભાવિત થયો છે. એટલે કે આ હું અત્યારે ચાંદલોડિયા વિસ્તારમાં છું. ના માત્ર ચાંદલોડિયા, ગોતા, સોલા અને જે કહેવાય કે સરખેજથી લઈને છે જે થલતેજ વિસ્તાર છે, તમામ વિસ્તાર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પરંતુ અત્યારે હાલ હું જે વિસ્તારમાં છું તે ચાંદલોડિયા વિસ્તાર છે અને આ સમગ્ર વિસ્તાર પાણીથી ભરાયેલો જોવા મળી રહ્યો છે. અહીં ઊભો હું ને કોઈ વાહન પસાર થાય તો પણ જાણે પગેથી પેલા દરિયાના મોજા હિલોળા લેતા હોય તે રીતનું અહીં પાણી ભરાતું હોય તેટલો ફોર્સ જોવા મળે છે જ્યારે કોઈ વ્હીકલ પસાર થાય. એટલે સમજી શકો છો કે કેટલું પાણી અહીં હશે. કોઈ દ્વિચક્રી વાહન ચાલક અહીંથી પસાર થાય તો તે પણ પરેશાન થાય અને જે ફોર વ્હીલર જે તમે જોઈ શકો છો કે અંદર આખા ટાયર ડૂબી જાય ત્યાં સુધીના પાણી જોવા મળી રહ્યા છે. અને ખાસ આ વિસ્તારમાં આસપાસની જે સોસાયટીના રહીશો છે, આજે રવિવાર હોવાને લીધે મહદઅંશે લોકો ઘરે હોય છે, પરંતુ જો ચાલુ દિવસ હોય અને ક્યાંય અવર જવર કરવી હોય તો કેટલી મુશ્કેલી થાય તે સમજી શકાય તેવી સ્થિતિ છે. ખાસ વરસાદ તો વરસ્યો છે ચોક્કસ કહી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની જે કહેવાય કે પ્રી મોન્સૂન પ્લાનની જે વાતો છે તે પણ અહીં પોકળ સાબિત થઈ રહી છે. અત્યાર સુધી જે વિસ્તારના ઘણા એવા વિસ્તારમાંથી હું રિપોર્ટિંગ કરીને આવું છું ને ઘણા બધા વિસ્તારમાંથી સમસ્યા માટે ફોન આવે છે, પરંતુ એક પણ વિસ્તારમાં મેં કોઈ પણ એએમસીના કર્મચારીને આટલા પાણી જે નીકળે તે માટે કામ કરતા નથી જોયા કે કોઈ પણ જગ્યાએ એએમસીના કર્મચારી જે કામ પાણી નિકાલ માટે આવતા હોય તેવું ક્યાંય જોવા નથી મળ્યું, કારણ કે વાતો એવી કરવામાં આવતી હતી પ્રી મોન્સૂન જે પ્લાન હતો ત્યારે કે કોઈ પણ વિસ્તારમાં પાણી જશે, વધારાનું પાણી આવશે અને ભરાશે તો એએમસી નો કર્મચારી તે વિસ્તારમાં હશે, ફરશે અને તે વિસ્તારની સમસ્યાનો ચિતાર આપશે. બીજી તરફ જે રીતે ખાસ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે દ્વિચક્રી વાહનો અડધા પાણીમાં ડૂબી જાય તે રીતની સ્થિતિ છે અને જે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યા છે તે કંટ્રોલ રૂમ દ્વારા તમામ જે વિસ્તારનું ચિતાર મેળવવામાં આવશે અને ચિતાર મેળવીને તે વિસ્તારમાં એએમસીના કર્મચારી કામગીરી કરશે, પરંતુ એક પણ વિસ્તારમાં એએમસીના કર્મચારીઓ નથી જોવા મળ્યા. આ એક તદ્દન સત્ય હકીકત છે. એટલે કે ખાલી વાતો કરવામાં આવે છે એસી ચેમ્બરમાં બેસીને, અને જ્યારે વરસાદ અનરાધાર વરસે ત્યારે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે વરસાદ વધારે પડી ગયો તેને લીધે પાણી પાણી થઈ ગયું, પરંતુ આ વસ્તુ દર ચોમાસાની છે. આપ જોઈ શકો છો કે જે બે યુવતીઓ છે તે સાયકલ લઈને જઈ રહી છે અને વધારે પાણીની લઈને પડી ગઈ છે. ખાસ જોઈ શકો છો આ સ્થિતિનું સર્જન અહીં આ વિસ્તારમાં થઈ રહ્યું છે. એટલે કે એએમસી ની કામગીરી કેવી છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. બીજી તરફ એએમસી ના કોઈ જ કર્મચારીઓ જોવા નથી મળ્યા. Gujarat First ની ટીમ જે છે તે અમારી ફરજ અમે બજાવી રહ્યા છે. ક્યાંક ઝાડ પડી ગયું હોય તેવી જગ્યાએ પણ એએમસી ની તંત્ર કોઈ કામગીરી કરતું નથી, પરંતુ મીડિયા તેની ફરજ બજાવી રહી છે. આ વસ્તુ, આ સ્થિતિ આજની નથી. દર ચોમાસું આવે ત્યારે એએમસી નું તંત્ર વામણું પુરવાર થાય છે. માત્ર એએમસી દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની વાતો કરવામાં આવે છે, પરંતુ પાણીનો નિકાલ કરવામાં નથી આવતો. જી.
જી બિલકુલ સચિન, તમામ.